હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ ને બાપા સીતારામ. ફેમિલી, આજે છે તારીખ 4/4/2025 અને આજે તમને ખુશી સાથે એક વાત જણાવવા માગું છું કે અમારા ગામથી વાડી સીમાડે આવેલું, 1 કિલોમીટર દૂર આવેલું શ્રી હનુમાન દાદાનું મંદિર છે, જે આપણી વાડીની બાજુમાં આવેલું છે. ત્યાં રામકથાનું આજે પ્રારંભ થવા જઈ રહ્યું છે. ફેમિલી, 9 દિવસ રામકથા વસાશે. તો ભાવિ ભક્તોને મારે ખાસ મારા ચેનલના માધ્યમથી કહેવાનું કે બધા આવજો, સાંભળજો, કેમ કે 30 વર્ષ પછી આ લાવો લેવાનો છે. 30 વર્ષ પહેલાં ત્યાં મંદિરે રામકથા ઉજાણી હતી, 30 વર્ષ પછી આજે ફરી પાછી ઓજાવા જઈ રહી છે. ફેમિલી, અત્યારે વાગી જશે 9:30. તો આપણે જવાનું છે દાદાના દર્શન કરવા અને સાથે સાથે તમને બધાને બતાવશું કેવું આયોજન કરેલું છે, કેવા સ્ટેજ લગાડેલા છે, કેવા માંડવા રોપાણેલા છે, એ બધું તમને બતાવશું. અને 3 વાગે પોથી યાત્રાનો કાર્યક્રમ રાખેલો છે. ધામધૂમથી અમારા ગામમાં બધા કંકુ બિલ ઉડાડતા ઉડાડતા ટ્રેક્ટરો બાંધી અને જવાના છે. તો બન્યા રહેજો વિડીયોમાં, તમને બહુ જ મજા આવશે. તો ચાલો જઈએ આપણે શ્રી હનુમાન દાદાના મંદિરે. ફેમિલી, તો આપણે અત્યારે શ્રી હનુમાન દાદાના મંદિરે આવી ગયા છીએ. તો જો આ છે હનુમાન દાદાનું મંદિર અને સામે તમે જોઈ રહ્યા છો, સામે મંડપ નખાણા છે, ત્યાં આપણે સપ્તાહનું આયોજન કરવાનું છે. તો ચાલો આપણે જઈએ, દર્શન કરાવું તમને. જય શ્રીવાળા હનુમાન દાદા. તો આ છે અમારા ગામની સીમાડે આવેલું હનુમાન દાદાનું મંદિર. ફેમિલી, આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા છે. અને જો સીતારામ બાપુ, મજામાં? હા, આ છે આપણે રામકથાના વાચક, જે 9 દિવસ કથા વાંચશે, દોલા બાપુ મહારાજ. તો ચાલો આપણે જઈએ, મંડપ છે ત્યાં. ફેમિલી, તો અત્યારે આપણે આવી ગયા છીએ મંડપ નખાણા ત્યાં, જ્યાં સરસ મજાનો સ્ટેજ બનાવ્યો છે. તો જો આવી રીતની તૈયારીઓ છે. અહીંયા નવે નવ દી બાપુ કથા વાંચશે. અહીંયા સાઉન્ડ સિસ્ટમ પણ નખાઈ ગઈ છે. આ સ્ટેજ છે. જય શ્રીવાળા હનુમાન દાદા.
ફેમિલી, તો આપણે શનિવાર હનુમાન દાદાના દર્શન કરી અને જો અત્યારે આવી ગયા છીએ ઘેરે અને ત્યાં બધી ધામધૂમથી ફેમિલી તૈયારીઓ ચાલી રહી છે. અત્યારે વાગી ગયા છે 11 અને 3 વાગે પોથી યાત્રાનું આયોજન રાખેલું છે. તો કિરણ, તો કેટલી હેપી છો?
બહુ.
બહુ હેપી.
હા, આપણા ગામમાં સપ્તાહ બે દાદા એ ન જાય એવું બને?
બને નહીં ને, આ તો ઘર બેઠા લાવો કહેવાય ને.
હા, તો જય માતાજી, જય મા મોગલ અને બાપા સીતારામ બધાને. કેમ છો બધા?
બાપા સીતારામ, બધાય મજા.
મજામાં?
તમારે કેમ છે?
મજા.
તો આપણે નવે નવ દી ધુબાકા મારવાના છે હો. કેમ કે ઘરની આંગણે આપણે ઘર બેઠા લાવો લેવાનો છે.
ઓકે. હા.
હે, અને અત્યારે વાગી જશે 11 ને અમારી બંને દીકરીઓ સ્કૂલે ગઈ છે. તો રસોઈ શું બનાવવાની છે?
બટેકાનું શાક, ભાત અને રોટલા.
ઓકે, તમે બનાવો, હું જાઉં દુકાને.
હા.
ફેમિલી, તમને હવે મળશું જમતા ટાણે.
ફાઇનલી ફેમિલી આવી ગયા છીએ નાઈ ફુવારેથી જમવા. તો ચાલો બધા જમવા. અને આ જો મારા મમ્મીએ બનાવેલા છે વરાળિયા પાપડ. મને વરાળિયા પાપડ બહુ ભાવે. તમે કોમેન્ટ કરો તમને કેવા ભાવતા હશે. એટલે મતલબમાં તમારા ઘરે તીખા બને, મોળા બને, કેવા બને?
તો ચાલો બધા જમવા. તો જમવામાં અમારે કિરણે બટેટાનું શાક બનાવ્યું છે, રોટલા બનાવ્યા છે, ભાત છે, અથાણું છે અને સાસ છે. તો ચાલો બધા ફેમિલી, તો આપણે જમીને 2 કલાક સુઈ ગયા હતા.
ચાલો બધા જમવા.
જો અત્યારે વાગી જશે 2:45, 2:45 વાગી જશે. આપણું એસી અત્યારે ચાલુ છે અને ફોરમબેન અમારે જાગી જશે. ફોરમબેન, હુતા કેમ નહીં? લચ્છી પીવી? તો હાલો બનાવી દો લચ્છી મસ્તીની. ઓકે ફેમિલી, તો અત્યારે આપણે આવી જાય છે રસોડામાં. તો જો આપણે એક અડધી તપેલી દહીં છે, એમાં આપણે ઠંડુ પાણી નાખશું એક ગ્લાસ. તો જો આપણે આવી રીતે ખાંડ નાખી દઈશું.
ફાઇનલી ફેમિલી આપણે હિંડોળે ફોન જોતા હતા ત્યાં મારા પપ્પાએ બનાવી નાખી છે લસ્સી. તો ચાલો આપણે એને ટેસ્ટ કરીએ કે લસ્સી કેવી બની.
તો ટેસ્ટ કરો ફોરમબેન, પછી તારા મમ્મીને બેન જાગશે પછી પીશે, બરાબર?
હા.
અત્યારે આપણે એને ઝઘડાવવાના છે નહીં. તો મારા ફોરમબેને તરનો ભાવ કા હે કેમ એમ?
ઢોળાણું. ઓહો.
<laughs> જો તો કેટલી ભરી એણે. તો કરો ટેસ્ટ, કેવી બની છે પપ્પાના હાથની લચ્છી.
હાય હાય હાય.
હું કે પેલા હું બોલી કઈ હારી બની એમ?
વાહ, કેટલી મસ્ત. યે, કાઈ નથી બોલી.
હાસુ બોલ, કેમ બની?
હા છે. એક નંબર.
એક નંબર. હે, ખાટી મીઠી બની ને? હા,
લો પપ્પા, તમે લઈ લો.
હું લઈ લો, લઈ લો. હું ને તાર મમ્મી બે ભેગા પી તો હશે, લે હશે, લઈ લઉં, લઉં છું, લઉં છું, લઉં છું. તો ચાલો ફેમિલી, લચ્છી ભરી લઈએ આપણે. હા હા હા, ફોરમબેન શેષ. તો લચ્છી તમે પી લ્યો અને પછી જઈએ આપણે પોથી યાત્રામાં. ફેમિલી, તો અત્યારે વાગી જશે 4 ને જો પોથી યાત્રા અમારા ગામથી નીકળી ગઈ છે. અત્યારે બરોબર અમારી વાડી સુધી પહોંચી ગઈ છે અને ઉરુષાબેન ને ફોરમબેન આવી જશે. તો આપ જોઈ રહ્યા છો. જય રામાપીર. તો આપ જોઈ રહ્યા છો, ધામધૂમથી પોથી યાત્રા જઈ રહી છે. જય શ્રીવાળા, જય શ્રીવાળા, જય શ્રીવાળા, જય શ્રીવાળા, જય શ્રીવાળા. તો આપ જોઈ રહ્યા છો, અમારા ગામમાં બધા ટ્રેક્ટરો, ટેમ્પા, ફોર વ્હીલો. બદરુભાઈ, જય માતાજી. તો જોઈ રહ્યા છો, ટેમ્પા ભરી ભરીને અને બધા પોથી યાત્રામાં જઈ રહ્યા છે. આજે એમ કહેવાય છે કે અમારું દુધાળા ગામ આજે આતુરતાથી રાહ જોતી હતી જે સપ્તાહની, એ આજે સપ્તાહ થવા જઈ રહી છે. જાદવ પરિવારના દીવા જોઈ લ્યો. તો બધા જઈ રહ્યા છે ધામધૂમથી. હા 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 હા, આવો! જય શ્રીવાળા. તો આપ જોઈ શકો છો, ટ્રેક્ટર ભરી ભરીને માણસો જઈ રહ્યું છે. બોલો હનુમાન દાદાની. તો જો સામે સપ્તાહનું આયોજન રાખવામાં આવેલ છે અને એક્ઝેક્ટ સામે આપણે હનુમાન દાદાનું મંદિર છે. અને તમે માણસો તમે જુઓ, ઉત્સાહ જુઓ તમે અમારા દુધાળા ગામનો. ફેમિલી, તો અત્યારે પોથી યાત્રા છે એ સ્ટેજ ઉપર જઈ રહી છે, સ્ટેજ પાસે જઈ રહી છે. જ્યાં વક્તા અમારા ગામના દોલદાસ બાપુ છે, એ સપ્તાહ એ સંબોધશે. આપ જોઈ રહ્યો છો.
કુળદેવી માત
કી જય.
હરિ શરણમ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. હનુમંત વિપતિ પ્રભુ સોઈ.
અને સામે ફેમિલી છે એ જમણવાર છે, ત્યાં નવે નવ દિવસ જમણવાર અહીંયા રાખવામાં આવશે. જો સામે છે આપણે હનુમાન દાદાનું મંદિર છે અને સામે જો શરબતનું વિતરણ થઈ રહ્યું છે અને અહીંયા આપણે સપ્તાહ નવે નવ દિવસ ઉજવવામાં આવશે. હા, ફોરમ હનુમાન દાદા બનવું, પણ એ તો 4-5 દિનની વાર લાગશે, બરાબર? હનુમાન દાદાનો જન્મ થાય ને પછી બનાવશું, બરાબર? રજા રજા. ફેમિલી, તો અત્યારે વાગી જશે 6 ને જો અમે આવી જશે સપ્તાહ સાંભળી અને ઘરે. અને જો અમારા ઉરુષાબેન શું કરે છે, ઠંડુ ઠંડુ પાણી પી રહ્યા છે. અને ફોરમબેન આખા કંકુ કંકુ છે ને? હે, કેટલી મજા આવી? તો ચાલો પાણી પાણી પી લ્યો નિરાચે, બરાબર? પછી નાય ધોઈ લ્યો, હું પણ નાઈને ફ્રેશ થઈ જાઉં. તો આપણે વિડીયો પૂરો કરવાનો છે, ઉરુષાબેન તારાથી પૂરો કરવાનો છે. તો આ હતો અત્યાર સુધીનો અમારો વિડીયો.
લાઈક, શેર, કોમેન્ટ
ગમે ત્યાંથી આવી જાય.
સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, બાય.